એ ભૂરા, એટલે આયા હાલ ને ભૂરા, તું
આવો.
આયા હાલ, ઓલા મહેમાન આવવાના હજી આયા નથી. અરે તારા વ્યવહારનું કઈક નક્કી કરવાનું છે તો બોલાય ને મહેમાન ને પૂરા હટ ઝડપી. ઓલા લઘરા દાદાને બોલાય ફોન કરીને.
હું બોલાવતો.
અરે બોલાવા નથી જવું, ફોન કરીને પૂરા એને ફોન કર.
હલો.
હલો.
હા લઘરો દાદા, એટલે બુડા જ્યાં છો તમે?
ઓ.
આ મારા બાપા બોલાવે તમને.
એટલે એટલે હું મહેમાન આવે ને ઓલા તમારા, એમને લેવા ગયો છું બસ સ્ટેન્ડ.
લો મારા બાપા ને આપું.
આપો આપો.
એટલે લઘરા ભાઈ, એટલે હવે ઝડપી આવી જાઓ, ઓલા મહેમાન આવી જશે તમે.
ઓ. એટલે તમારા મહેમાનને લેવા તમે આ બસ સ્ટેન્ડ ઉપર.
ઈ બુડા ક્યાં આમ આવા નવા માણસ તમે બોલાવો
હા તો લેતા આવો ને પણ, હાલો લેતા આવો તમે.
હા, લઈને આવું હો.
હા લેતા આવો.
એ હા.
એટલે આમાં કેમ બંધ કરવાનું? બંધ કરો બસ.
અને આવા નવા ને ક્યાં બુડા તમે ના નથી પાડી.
એટલે હવે આપણો ભાઈ છે ભાઈ, પાડોશી ભાઈ કહેવાય, એને રાખો ને ભલે હારે.
ઈ ક્યાં બુડા હવે
બોલાવો મહેમાનને, બોલાવો, લેતો આવો જાઓ.
આવે કીધું શું કીધું?
હા કીધું, હવે આવો છે એમ કીધું.
બેઠો તો એટલે આ જ ઘર લાગે.
હે, આ તો આ જ છે.
એટલે ઈશાભાઈ નું ઘર આ જ છે.
એ હા હા પૂરા જોતો કોણ આવ્યું છે. જા જા.
હા તો બાપા મહેમાન જ લાગે.
હા બોલાય બોલાય, લેતો આવ અંદર જા.
આવો આવો અંદર આવો.
એ આવો આવો.
બેહો.
એ રામ.
રામ રામ રામ. આવો રામ, આવો આવો રામ.
અરે બુડો કોઈ લેવાય નું આયા?
લા, તમે અમે તો
એટલે ઓલા લઘરાભાઈ ને મોકલ્યો હે.
એ એવા ને એવા બધા મોકલી દો.
અમે તો માંડ માંડ આ રહ્યું અમે
અમે અહીં માંડ માંડ ગોતીને આયા.
હા જો ઓલા લઘરાભાઈ.
તો.
તમને કીધું નતું મેં આવો ને આવો, શું કરું શું કરશો?
હા
હું બોલાવતો આવું એમને?
ફોન તો કર હવે, જો તો ખરો.
પાછો ફોન કરું.
હા ક્યાં પહોંચ્યો છે ભાઈ?
હા આયા.
આયા?
રામ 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 રામ.
આવો આવો
એટલે હગા તમને લેવા અહીંયા બસ સ્ટેન્ડ આયા હતા.
પણ અહીંયા કોઈ હતું ગુજાણું જ નતું ત્યાં હું.
હવે અમને કોઈ હતું જ નહીં. આ
આવો આવો
રામ હે રામ.
ગોતી ગોતી થાકી ગયા અમે તો.
આવો, બેહો બેહો.
ગયો ગયો ગયો.
બહુ મોડું કર્યું તમે ભૂડા.
એટલે અમને લેવા ગયો તો પણ આ કેમ દેખાણા નહીં.
આમ ગયા હતા કે બોલાવપુર નીકળ્યા હતા?
કોલ્હાપુર થી તો આ પર આવ્યો, હા, ત્યાંથી પછી તગડીને સ્ટેશનમાં આવ્યો.
હા હશે, હવે મહેમાન આવી ગયા છે.
હારું ને બધાયને
હા
હા હા મજા મજા હો.
બંને પાસે હારા ને
એટલે ભૂરા, મહેમાનને પાણી બાણી તો પા, પાણી બાણી પા કાઢું.
હા લેતો.
હા પાણી પાણી પાવ.
હા મહેમાનને પાણી બાણી પાવ.
કે તડકો બહુ છે ને.
અરે તાપ છે બહુ, પણ બહુ તાપ પડે છે.
હા,
આ તો બુડા ભાઈ જ નતું, આ પહેલી વખત આ ગામમાં આયા.
અરે આમ રોડેથી ઉતરો ના પેલી બીજી શેરીમાં જ છે અમારું મકાન.
પાછા મકાન મકાન ધોઈ લેજો હો બધું.
હા હા
હા, પછી તો અગા થવાનું છે આપડે. તો આપો આપો, લો મહેમાન.
આ ભૂરા કાકા ને દે, અરે આ લઘરા દાદા ને દે.
એમને ક્યાં ભૂલો છે?
અલા
એટલે આપને ભાઈ થોડોક આ તડકા છે, તડકો છે.
એ પીને જાય લાગે.
થોડો તડકો પડી ગયો.
આ પીને જાય લાગે.
હા હા, જો ભાઈ, આ ઘર બાર
હા હા,
અને આ દીકરો, આ દીકરાના બાપુજી છે અને હું એમનો પાડોશી.
ગરબા તો હારા છે નહીં?
હા, બધું સારું, છોકરો સારો, બધું સારું છે.
છોકરો હારો.
પણ તું પૂછતો ખરો, છોકરાને કઈ લખણ બખણ લક્ષણ બક્ષણ નથી ને કઈ વ્યસન બેસન? એ તો પૂછ.
હા, પૂછ લો. હા, હે ભાઈ, આ છોકરાને કઈ પાસે વ્યસન બેસન નથી ને એવું કઈ?
હવ અરે કશું નહીં, એક ધાણા ડાળનું વ્યસન નહીં, પણ ચારેક ચારેક ખારી સિંગ ખાય.
કારી સિંહ? ઓહો, કારી સિંહ માં શું?
ખારી સિંગ તો બધા નાના છોકરા ગઢા બુઢા બધા અત્યારે ખાય.
ના, એ તો બધા એમાં એ કઈ વ્યસન ન કહેવાય, એ તો ચારક ચારક જ ખાય ને પણ.
હા, ચારેક ચારેક ખાય. ઓલું કાચના ગ્લાસમાં લીધું હોય ને થોડુંક તો ખાય, નહીં તો ન ખાય.
એટલે આ તો દારૂની વાત કરે છે.
હે ભાઈ, આ આ શું તમે કહો, ચારક ચારક લે એટલે દારૂ પીવે છે છોકરો?
હવ એ તો એમાં એમ નથી કેતો તમને, તો જુગાર રમતા રમતા ચારેક જીત્યો હોય ને તો દારૂ પીવાય.
તો હા,
એટલે આ તો જુગારે રમે છે.
એટલે ભાઈ તમે શાંતિ રાખો ને, મને વાત કરી લેવા દો ને. એટલે જુગાર રમે છે એમ કહો તમે?
હા, એ તો જુગાર રમે છે વાત સાચી, કાંઈ કાયમ જુગાર નથી રમતો, પણ ચારેક કોકના ઘરમાં મોટો હાથ માર્યો હોય ને તો જુગાર રમાય.
તો ક્યારે રમે? હા,
એટલે આ તો ચોરી કરે છે. ખમા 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 ખમા
એટલે આ શું થયું? એ મહેમાન,
એટલે શું? એટલે એટલે
ખમા, હું મોટી માતા બોલું, મોટી
મહેમાન અમને પકડો.
એટલે પાણી લાવો, એટલે પાણી લાવો, પાણી લાવો.
માતા, મારે નથી કરવું, મારે નથી કરવું.
એટલે પાણી લાવો, પાણી લાવો લ્યા.
ખમા ખમા, મોટી માતા બોલું, ના મારે નથી કરવું, મારે નથી કરવું.
ઉભા કરો આમને, ઉભા કરો.
ખમા ખમા
એટલે ખુરશી પર બેહો.
એટલે પાણી લાવ તો ભૂરા,
એટલે હાથ પાણી લાવો લ્યા. એ ડુંગળી લાવો, પાણી લાવો.
પાણી લાવ. શું થઈ ગયું આમને?
એટલે મહેમાનને પાણી આપો.
પાણી આપો, પાણી આપો.
પાણી આપો, પાણી.
ખમા ખમા, હું મોટી માતા કરું બોલું છું, મારા નથી કરવું, મારા નથી કરવું.
હા, એટલે
ખમા ખમા.
ના, કેમ
પણ એ
એ એ
ભાગ્યા?
એટલે એ ઉભા તો રહો ભૂરા, ઉભો તો રાખ ભૂરા એમ કે.
મહેમાન, એ મહેમાન,
આ બધો શું હવે કોઠા ઉભા રહે બધી મેથી પેલા
એ ઉભા રહો મહેમાન, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો, એ મહેમાન ઉભા રહો, એ ભૂરા ઉભો તો રાખ મહેમાન ને જા જા.
એટલે આને એને ઉભા નથી રાખવા, આને કાઢો બહાર.
એટલે આને કરી છે આ લઘરાએ.
તારે
મારો વાંક ન કાઢશો જાયજો.
એટલે લઘરા તે જ માર
એટલે
તને મારા બાપા ના પાડી
મેથી મારી. ઉઠો, ઉભો થા, ઉભો થા.
હું તો હારા હાટો થઈને
દીધી, ન બોલાવી ગયો.
હા હા, હાલ હાલ હાલ, બહાર નીકળ.
મહેમાન લઈને આવ્યો.
કાઢો, નીકળો આમ.
તારા આને જ મેથી મારી છે. કટ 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 કાટ, ઘરે મૂક્યા જા જા.
એટલે હું તો હારા.
તારે મેથી મારી છે બધી.
ના પાડી દીધી તમને ભૂલો.
તારા એક તો પૂરા લગ્ન નું પાકું કરવાનું હતું.